જામનગરમાં પોલીસ હેડ કવાર્ટર ખાતે પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું.
રેન્જ આઈજી અશોક યાદવ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. છેલ્લા બાર વર્ષથી એચડીએફસી દ્વારા ગો ગ્રીન એક્ટિવિટી કરવામાં આવી રહી છે. બે લાખ વૃક્ષો જુદા જુદા પોલીસ હેડ કવાર્ટર વાવવામાં આવશે. રેન્જ આઈજી જામનગર પોલીસ હેડ કવાર્ટરને બેસ્ટ બનાવવાની છે આયોજન. વૃક્ષો વાવ્યા બાદ તેનો ઉછેર કરવો ખૂબ જરૂરી. રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને એચડીએફસી બેંકના ઉચ્ચ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. જામનગર પોલીસ હેડક્વાર્ટરમાં ઓક્સિજન પાર્ક બનાવવામાં આવશે. બાઇટ અશોક કુમાર યાદવ, આઈજી.
એચડીએફસી બેંક દ્વારા પોલીસ હેડક્વાર્ટર જામનગરમાં પચીસ હજાર વૃક્ષારોનું વાવેતર કરવામાં આવેલું છે. પચીસ હજાર વૃક્ષોનો ત્રણ વર્ષમાં અહીંયા સરસ મિયાવાકી ફોરેસ્ટનું નિર્માણ થશે અને જામનગર પોલીસ માટે અને જામનગરની પબ્લિક માટે ખૂબ સરસ મોટી સંખ્યામાં વૃક્ષો અહીંયા ત્રણ વર્ષ પછી વાવેતરમાં જોવા મળશે. ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત એક બહુ સારો પ્રયાસ છે અને આજે આપણે ખ્યાલ છે કે જે ગ્લોબલ વોર્મિંગ અને બીજા જે પર્યાવરણની સમસ્યાઓ છે, એના માટે પોલીસનો એક બહુ મોટો આ પ્રોજેક્ટ છે. ગયા વર્ષે પણ લગભગ અમે ત્રણ લાખ વૃક્ષો આખી રેન્જમાં વાવેતર કરવામાં આવેલો હતો. આ વર્ષે પણ અમારો ત્રણ લાખનો હેતુ છે. અ, આપણે મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે કોઈ પણ વ્યક્તિ પોતાના ઘરે, શેરીમાં, પોતાના ખેતરમાં એ દરેક વ્યક્તિ વૃક્ષારોપણ કરવું જોઈએ અને વૃક્ષોનું જતન કરવું જોઈએ, જેથી આપણે બધા અર્થની જે પ્રોબ્લેમો છે એને દૂર કરી શકીએ અને ખૂબ સરસ ગો ગ્રીન કન્સેપ્ટની અંતર્ગત આખા દેશનું નિર્માણ કરી શકીએ. Thank you so much.